મુખ્યમંત્રીએ ભાવનગરમા ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોની મુલાકાત લીધી. Vibrant Bhavnagar Saurashtra Chamber of Commerce and Industry તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા વાયબ્રન્ટ ભાવનગર જવાહર મેદાન ખાતે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્ષ્પોની મુલાકાત લીધી હતી. ત્યારબાદ વિવિધ મહાનુભાવો સાથે વિવિધ સ્ટોલોની મુલાકાત લઈ જરૂરી વિગતો મેળવી હતી. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, ધારાસભ્ય, મેયર અને વેપાર ઉદ્યોગના નામાંકિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Anil Gohil, Bhavnagar.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.